જગત જનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी GPMC news 24×7 live की प्रार्थना।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સેજલ પટેલ. જીપીએમસી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ આ પવિત્ર શ્રાવણ માસમાં જગતજનની શ્રી કુળદેવી ઉમિયા માતાજીનું મંદિર ઊંઝા સંસ્થાન. સમસ્ત પાટીદાર સમાજ પરિવાર કુળદેવી ઉમિયા માતા ઊંઝા સંસ્થાનમાં આજે આપણે હું માહિતી આપીશ સર્વ જાણકારી સાથે જીપીએમસી ન્યૂઝ દ્વારા. સર્વપ્રથમ આપણે નિહાળીશું અને જાણીશું કુળદેવી શ્રી ઉમિયા માતાજી મંદિરના માતાજીના દર્શન સાથે પૂજારી દ્વારા માહિતી. નમસ્કાર દર્શક મિત્રો, હું છું સેજલ પટેલ. જીપીએમસી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ પવિત્ર શ્રાવણ માસમાં જગતજનની ઉમિયા માતાજી મંદિર ઊંઝા સંસ્થામાં અને સમસ્ત પાટીદાર પરિવાર સમાજમાં કુળદેવી શ્રી ઉમિયા માતાજી મંદિર વિશે, ઊંઝા ધામ વિશે અહીંયા સંપૂર્ણ જીપીએમસી ન્યૂઝ દ્વારા તમને જાણકારી આપવામાં આવશે. અને કુળદેવી શ્રી ઉમિયા માતાજી મંદિરના માતાજીના દર્શન અને પૂજારી દ્વારા શ્રી માહિતી આપવામાં આવશે. તમને પૂજારી શ્રી, તમે કુળદેવી ઉમિયા માતાજીના વિશે તમે માહિતી આપશો.
જય ઉમિયા. કડવા પાટીદાર કુળદેવી શ્રી ઉમિયા માતાજીનું આ મંદિર એ અતિ પ્રાચીન મંદિર છે. માતાજીની જે મૂર્તિ છે એ 1868 વર્ષ પુરાણી આ માતાજીની મૂર્તિ છે. મંદિર અનેકવાર બન્યું છે, અનેકવાર એ ખંડિત થયું છે. છેલ્લું જે આ મંદિર આપ જોઈ રહ્યા છો એ મંદિર આજથી 146 વર્ષ પૂર્વે મહારાજા સયાજીરાવ ગાયકવાડની સખાવતથી અને જે પંચ પટેલ છે એમને મહારાજે બનાવી અને સુપ્રત કરેલું. ત્યારબાદ ખૂબ જ સુંદર રીતે કડવા પાટીદાર કુળદેવી શ્રી ઉમિયા માતાજી સંસ્થાન દ્વારા માતાજીનો સુંદર વહીવટ થઈ રહ્યો છે. હજારો ભક્તો એ માતાજીના રોજ દર્શન કરી અને પાવન થઈ રહ્યા છે. વિશેષતઃ રવિવાર અને પૂનમના દિવસે માતાજીના મંદિરની અંદર ખૂબ જ ભીડ જોવા મળે છે. યાત્રાળુના ઘસારાને પહોંચી વળવા માટે અને યાત્રાળુઓની સુખ સગવડ માટે અહીંયા આગળ કાયમી ધોરણે નજીવા દરે ભોજનાલય પણ ચાલુ છે. યાત્રિકોને રહેવા માટે વિશ્રામ ગૃહો પણ ચાલુ છે અને માતાજી મંદિર સંસ્થાન દ્વારા ભારતના પ્રમુખ જે તીર્થ સ્થળો છે, અંબાજી, બહુચરાજી, હરિદ્વાર જેવા તીર્થ સ્થળોએ પણ માતાજીના સંસ્થાન દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા પોતાના યાત્રિકો માટે એ ઊભી કરવામાં આવી છે. માતાજીનું નવું મંદિર સોલા કેમ્પસ અમદાવાદ ખાતે પણ એ સુંદર મંદિર નિર્માણ થયું છે અને અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને રહેવા માટે સુંદર અદ્યતન હોસ્ટેલની વ્યવસ્થા પણ મંદિર સંસ્થાન દ્વારા કરવામાં આવેલી છે.
માતાજીનો મુખ્ય ઉત્સવ એ વસંત પંચમી અને વસંત પંચમી ત્યારબાદ વૈશાખ સુદ પૂર્ણિમાના દિવસે માતાજીની ભવ્ય નગર યાત્રા એ અહીંથી નીકળે છે. એ સિવાય માતાજીના નવરાત્રિ એ માતાજીનો મુખ્ય ઉત્સવ હોવાથી માતાજીના ચાચર ચોકની અંદર નવરાત્રિના પણ નવે નવ દિવસોની અંદર ખૂબ જ સુંદર રાસ ગરબાનું આયોજન થઈ અને માતાજીની ભક્તિપૂર્વક આરાધના કરવામાં આવે છે. દેશ અને વિદેશથી અનેક યાત્રાળુઓ, અનેક શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન, મંદિરના દર્શન કરી માતાજીના આશીષ મેળવી અને ધન્યતાનો અનુભવ કરે છે. જય ઉમિયા.
જય ઉમિયા. પૂજારી શ્રીનો ખૂબ ખૂબ ધન્યવાદ. મંદિરના વિશે, માતાજી વિશે તમે જાણકારી આપશો?
જય ઉમિયા. અહીંયા માં ઉમિયા સ્વયં બિરાજમાન થયેલા છે. વર્ષો પહેલા શિવજી અહીંયા સિદ્ધપુર ખાતે પધાર્યા હતા, તો માતાજીને અહીંયા બિરાજમાન થયા હતા અને એમને 56 પૂતળા બનાવ્યા હતા માટીના અને પ્રાણ પૂર્યા ત્યારથી એક કડવા પટેલ પાટીદાર કહેવાયા અને એમની કુળદેવી તરીકે માં સ્વયં અહીંયા બિરાજમાન અખંડ સ્વરૂપ છે માતાજીનું અને અલૌકિક અહીંયા વાતાવરણ છે. ભક્તોની ભીડ જામતી રહે છે. માતાજીના અનેક પરચાઓ અહીંયા માનતાઓ પૂર્ણ થાય છે. દરેકની મનોકામનાઓ માતાજી પૂર્ણ કરે છે. પૂર્ણ સ્વરૂપે સદાય અન્નપૂર્ણા સ્વરૂપે અહીંયા બિરાજમાન થયેલા છે. બીજું કે કડવા પટેલ કુળદેવી છે અને એ કડવા પટેલ કુળદેવી દરેક એમના વંશજો આજે દરેક દેશ વિદેશમાં બધા માની કૃપાથી ખૂબ મનોકામનાઓ પરિપૂર્ણ કરી સુખ, શાંતિ, સમૃદ્ધિ મેળવે છે અને અહીંયા માની અસીમ કૃપા છે. અવારનવાર માના ઉત્સવો થતા રહે છે અને માની ખૂબ કૃપા અવિરત વહેતી રહે છે.
ખૂબ ખૂબ આભાર પૂજારી શ્રીને.